જી, તમારું નામ?
મોહમ્મદ ઇસાક.
જે આ રાવણ બનાવો છો નડિયાદમાં, કેટલા ફૂટનો અને કેટલા વર્ષથી અહીં આવો છો આ રાવણ બનાવવા?
એકાવન ફૂટનો અહીંયા રાવણ બને છે ઓર હું અહીંયા પિસ્તાલીસ વર્ષથી, ઓછામાં ઓછા પિસ્તાલીસથી પચાસ વર્ષ, મારા બાબુજીના ટાઈમથી.
અંદર શું શું મટીરિયલ હોય છે અને કેવી રીતે બનાવવામાં આવે છે પ્રક્રિયાને?
આમાં વાંસની પટ્ટી વપરાય છે, લઈ વપરાય છે, સૂંટ વપરાય છે, કાગળ વપરાય છે, કંતાન વપરાય છે.
અને કેટલા સમય દરમિયાન આ રાવણ બનાવવાની પ્રક્રિયા પૂરી થાય છે?
હા, અમને વીસ દાડા થાય છે અહીંયા બનાવવામાં, વીસ દાડાથી કામ ચાલે છે.
અને કેટલા દિવસ થાય છે પૂરો થતા?
હમણાં નવમા નોરતા રાવણ ઊભો કરવાનું છે, અહીંયા નવમા નોરતા સુધી કામ ચાલશે.
અંદર ફટાકડા કઈ કઈ જાતના વેરાયટીઓ હોય છે અંદર?
આમાં ઇલેક્ટ્રોનિક છે, રિમોટ ઉપર બધું કામ છે. અંદર બોમ્બ પણ ઇલેક્ટ્રોનિક આવશે, બધા રિમોટ ઉપર કામ થશે. એના મોંમાંથી લાલ કલરનું સ્મોક નીકળશે.
કેટલા વર્ષથી આપો તમે?
હા, પાંચમી પેઢીથી અમે તો ચાલીએ છીએ.
કેવો અનુભવ તમારો અહીં નડિયાદમાં?
હા, બહુ સારા પંજાબી સમાજનો સારો સ્વભાવ છે. વર્ષોથી આવીએ છીએ અમે, એકબીજાની સાથે કામ કરીએ છીએ.